જય માતાજી દોસ્તો, હું છું મુકેશ મોલદાસ. તો દોસ્તો, વરસાદમાં વિડીયો બનાવું છું છત્રીની મદદથી. તો અમારા ખેતરમાં અહીંયા શું વરસાદ વધુ થઈ આવી એટલા માટે હું સેલો જોવા માટે જાઉં છું, કેમ કે સેલો અમારો બચ્યો છે, અહીંયા તૂટી ગયો અહીંયા, કેમ કે નાલું નાખેલું હતું એટલે જોવું જરૂરી છે દોસ્તો. તો તમને પણ હું બતાવી દઉં અમારા ખેતરનો નજારો અહીંયાનો. તો બન્યા રહો વિડીયો મેં. તો દોસ્તો, અમારા ખેતરની અંદર પાણી પૂરતું ભરાઈ ચૂક્યું છે ને અત્યારે વરસાદ પણ ચાલુ છે. આ જોઈ રહ્યા છો દોસ્તો, એકદમ ફૂલ વરસાદ ચાલુ છે આ. તો હું જરાક વરસાદમાં શૂટ કરું છું, કેમ કે તમને અવાજમાં તકલીફ થતી છે. તો જોઈ રહ્યા છો દોસ્તો, ચાલો તમને હું આગળ પણ બતાવું. તો આ જોઈ રહ્યો છે દોસ્તો, આ પાણી નીકળી રહ્યું છે આ. તો દોસ્તો, અહીંયા અમારું એક નાલું હતું, એ નાલું કેમ કે ખેંચાઈ ચૂક્યું છે. અહીંયા કને પાઇપ હતો દબાવેલો, તો પાઇપ તો જતો રહ્યો છે દોસ્તો, ના બચ્યો છે લાગે દોસ્તો. તો આ જોઈ રહ્યા છો, સેલો એકદમ ફૂલ જાય છે દોસ્તો. ઓ my God. તો દોસ્તો, આ અમારો પાઇપ એટલો રહ્યો છે, બાકી અહીંયા સેલો નથી રહ્યો. એકદમ ફૂલ જાય છે પાણી. તમને હું પાસમાં જઈને શૂટ કરીને બતાવવાની કોશિશ કરે. તો દોસ્તો, અમારા છેલ્લા કને હું આવી ગયો છું અને અમે સેલો કહીએ છીએ. અહીંયા ખેતરની બાજુમાં થઈને જાય છે એટલે પાણી અમે સેલો કહીએ છીએ અને નદી પણ કહીએ છીએ. તમે નદી કહેતા હોય તો તમને હું બતાવી દઉં. તો જોઈ રહ્યા છો દોસ્તો, એકદમ ફૂલ જઈ રહી છે અમારી નદી, એકદમ ફૂલ જઈ રહી છે. જો બધા ખેતરનું પાણી અહીંયા ભેગું થઈને આવે છે એટલે ફૂલ જાય છે. જોઈ રહ્યા છો, કેમ કે આમાં હું કૂદું તો તણાઈ પી શકું છું. તો આટલા બધા પાણીને લીધે અમારો પાઇપ ના ઝાલી શક્યો દોસ્તો, કેમ કે આખા ખેતરનું પાણી અહીંયા નીકળે છે ને એટલા માટે ઝાલી ના શક્યો અમારો પાઇપ, એટલા માટે તૂટી ગયો છે બાંધો. તો આવું બાંધાને હાંધવા માટે તો કોઈ દવા નથી, પાક પૂરો થાય તેથી જ હંદાશે આવે. તો જ્યારે અહીંયા કાંટા પણ બહુ છે, તો હું ચંપલ વગર આવ્યો છું, તો સાવધાનીથી આગળ જવું પડશે મને. તો બન્યા રહો વિડીયો મેં લાસ્ટ તક. તો દોસ્તો, જોઈ રહ્યા છો, સેલો તૂટી ગયો છે અને પાઇપ પણ તણાઈ ચૂક્યો છે. તો હું વરસાદમાં શૂટ કરું છું, મારી પાછળ આગળ પાછળ વરસાદ બહુ ચાલુ છે યાર, એકદમ ફૂલ ચાલુ છે વરસાદ. તો થોડો મોબાઈલને પણ સેફટી રાખવું જરૂરી છે. તો તમે બન્યા રહેજો, અમારી વાડી પર હું જઈશ ત્યાં સુધી તમે બન્યા રહો. ત્યાંથી વાડી અમારી બહુ છેટી છે દોસ્તો, દેખાઈ રહી છે પાછળ લીમડા દેખાય છે, ત્યાં છે અમારી વાડી. પણ હું અહીંયા જોવા આવ્યો છું છેલ્લો. તો બન્યા રહો વિડીયો મેં. તો દોસ્તો, હું જઈ રહ્યો છું વાડી બાજુ. તો આપણે સેલો જોઈ લીધો છે અને સેલો તો તૂટી ગયો છે. આજે આઠમ સાતમ ના કરવા દીધો વરસાદે, કેમ કે સાતમ તો કરી લીધી પણ આઠમમાં મુશ્કેલ થઈ છે, કેમ કે રૂમની અંદર બેઠે બેઠે આઠમ કરવા પડે છે દોસ્તો. તો બકાલું પણ તમને બતાવી દઉં.
તો જોઈ રહ્યા છો દોસ્તો, મારી મગફળી તો પ્યારી છે, કેમ કે એને પાણીની બહુ જરૂર હતી એટલે પાણી એને મળી ગયું છે. પણ અહીંયા ચોળાને પણ જો બકાલું કેટલું લાગ્યું છે, જો આખું પાણી સલી ગયું છે દોસ્તો. જોઈ રહ્યા છે દોસ્તો. દોસ્તો, વરસાદ વધુ થઈ ગયો છે, કેમ કે મગફળીને નુકસાન થઈ શકે છે. તો બન્યા રહો વિડીયો મેં, વાડી સુધી પહોંચીએ ત્યાં સુધી. તો દોસ્તો, હું આવી ગયો છું અહીંયા કને. પાછળ અમારું ટ્રેક્ટર ઊભું છે, મજાથી નાહી રહ્યું છે ટ્રેક્ટર. તો થોડોક તમને આગળનો પણ નજારો બતાવી દઉં. આ છે પાછળ અમારી રૂમ ડેલા. તો બહુ વરસાદ પડે છે યાર અહીંયા. રાતના 1 વાગ્યાથી શરૂઆત થયો છે દોસ્તો વરસાદ, તો અત્યાર સુધી બંધ નથી થયો, કેમ કે દુકાન ગામમાં જવાની બહુ મુશ્કેલ પણ પડે છે. તો આપણે જરા ગેટ ખોલી નાખશું. તો દોસ્તો, મારી પાસે તમે જોઈ રહ્યા છો, તો દોસ્તો કેટલી વરસાદ પડી રહી તમે જોઈ રહ્યા છો. રસ્તા ઉપર પાણી આવે છે, કેમ કે એટલું પાણી આવે છે રસ્તા માથે. તો આ જોઈ રહ્યા છો તમે, ફૂલ એવી વરસાદ પડી રહી છે અને અહીંયા ખેતરમાં જળ બંબાકાર થઈ હશે અને પાકનું પણ બહુ નુકસાન થયું છે. અહીંયા વાલ ચોપેલી છે, પણ ખેતરમાં પાણી ભરાયું છે. હાઈવર પેટ્રોલ પંપ કંઈ દેખાતું પણ નથી. તો આપણે ગેટ ખોલીને આવ્યા હતા, તો ફરી પાછા જશું. તો દોસ્તો, વરસાદનો હજુ રાઉન્ડ પૂરો થયો નથી, એટલે હું જરાક અંધારામાં બેઠો છું. લાઇટની સુવિધા નથી, મારું લાઇટ પણ જતું રહ્યું છે. અને અહીંયા આપણે વિડીયોને એન્ડ કરશું. કપડાં મેં ચેન્જ કરી નાખેલા છે, તો તમને વરસાદ પણ બતાવી દઉં, જોઈ રહ્યા છો તમે. તો આ અમારી રૂમ પણ એકદમ અંધારી અંધારી છે. તો આપણે બ્લોગને અહીંયા એન્ડ કરશું. વરસાદ તો બંધ થવાનું નામ નથી લેતો દોસ્તો. ખાવા પીવાનું બની ગયું છે, હવે ખાવાની એટલી જ વાર છે, પણ બહાર નીકળવાની મનાઈ કરી નાખી છે વરસાદે, એટલે આપણે વિડીયોને અહીંયા એન્ડ કરી નાખશું. તો તમે પણ અમારી ચેનલ સાથે હંમેશા કે લીએ જોડાઈને રહેજો અને આવા ને આવા બ્લોગ વિડીયો લઈને આવતા રહીશું. Thank you, જય માતાજી.